હા.
વાહ.
તારે કે હા, એ લઈ આવજા.
પણ ભાઈ વિના ક્યાં જાવ?
તારે કે મળે.
હા, ભાઈ વિના જાવ ક્યાં?
ત્યાં ધાણે તો કાંક મને બતાવે. તારે કે સિંદૂર વાળો પાણો માથે મૂક્યો છે.
શાબાશ.
એ ખોદીને લઈ લેજે. તારે ઓલા ગોબરાને એમ થયું કે મારો ગમે એમ તો મારા બાપના દીકરા ભાઈઓ છે,
લેતો જાઓ.
એને લેતો જાઓ. એના ભાઈ પાસે કીધું કે હાલો હાલો ભાઈ, આપણી માતા આવી હતી કે મને કીધું છે કે સરું દાટ્યા છે, એટલે આપણે લઈ આવી. કોઈ કોદાળી લીધું, કોઈ પાવડા લીધા, કોઈ તીકમ લીધા.
હા, પગ્યા.
અને પહોંચ્યા. ખોદે ઓલો સિંદૂરવાળો પાણો તો કાઢી નાખ્યો અને ખોદીને કાઢ્યો તો સરું નીકળ્યા. રાત પડતા આમ દીવા કેમાં થાય એવા દીવા થાય. એક વટા હતા તો કેટલા રૂપિયા આવે. તો ઓલા ગોબરે હાથમાં આમ લઈ કે મારો હાલો જો આમ દોલતની મારી પાસે જો પડી જાય તો મારી દેવનું હું ભૂલી જાય. એના ભાઈઓને કહો લઈ જાઓ તમે, મારે જ જોતા, મારે મારી દેવનું રહવું છે.
શાબાશ.
હે, મારે નથી જોતા,
મરદનો દીકરો ને ગોબરો.
તમે લઈ જાઓ. ઓલા કે ફાવી ગયા.
ખાઈ
કોણ કે ઓલા શાહ.
એક એક સર્વ આવી ગયો.
હવે એમાં એ વેસીને એને તો ભાઈ બંગલા બાંધી વળ્યા અને ગોબરાને તો હતી એની એ જ પરિસ્થિતિ રહી. ફાટલ તૂટલ લુગડા દાડીઓ કરે, માતાના ગુણગાન ગાય. અને ઓલે તો ભેમો બાંધી દીધો. ત્યારે એક દીના સમયે દુબળો હોય તો એના હગા તો હોય જ. હાલો હાલો આપણે મહેમાન થઈને જાવ છે. તો ઓલો દાડીઓ કરતો હતો ગોબરો, બપોરે આવ્યો. તારે એના ઘરના માણાએ કીધું કે તમે સાંભળ્યું? તારે કહું મહેમાન આવ્યા છે. તારે કે આપણા ક્યાં છે? માં મેલડીના છે.
શાબાશ.
હા, કે આપણા મહેમાન ક્યાં? મેલડીના મહેમાન છે.
ગોબરો કે.
ગોબરો.
હા.
પણ હવે કાંઈક ઘરમાં હોય તો રોટલા બોટલા કાંઈ ઓલા સાંભળે, પણ કે ઘરમાં કાંઈ છે નહીં. મહેમાન સાંભળે. ત્યારે કે આપણા ભાઈઓના ઘરે દુધાણા શરૂ છે, તો ખાટી ખોરી સાથ લઈએ આપણે, જે શી ખાઈ લ્યો. મહેમાન સાંભળે. અને ઓલું તો શારે હેપી ગયું. વારો સત્તા છે પણ દેવી નથી સાસ આજ.
તારે ઓલી બાય હાલી આવે એની જેઠાણે, તારે ઓલી બધી દાંત કાઢે ઓલા દુબળાની, કા હારી વાઘરણ જેવી આને શરમ છે? એ ભાઈ આંખો ન મિસી જવાય.
તમે તો આમાં આખું ખુલ્લું છે ને.
બેઠો તા એ પછી વાત જામે નહીં. તમે બેઠા છો ત્યારે વાત મેં કાઢી છે, નકર તો હું સારું મને બેઠો તો
અરે જામી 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 જોઈને બેઠો છો ને.
તારે કે આપણે જેઠાણે હાલી આવવા અને શરમ છે? ફાટલ તૂટલ લુગડા, વિખરિયા વાળ અને હાલી આવે, પણ સાસ લેવા આવે છે એ દેવાની નથી.
હા સતી
હે દેવી નથી, કહેજો કે આપણો વારો નથી.
ખબર
બાયું બેઠી હતી, એની દેરાણી એને કીધું, બેન મહેમાન આવ્યા છે, આમાં દૂધ ન માંગ્યું, સાસ માંગી.
આપો.
તો કે બેન નથી, સાસ હોવા છતાં તો વારો નથી.
હા કા દેવી નથી જોજો
એ ના ઓલીને પૂછ્યું તો કે બેન અમારા સારી ઘરે વારો છે નહીં, હાલ સાસ છે નહીં. પણ એમ ન કીધું કે દહીં ભાંગીને તને આપી. ભાંજ્યા પછી ભાંજ્યા પછી ગઈ. એના ઘરના ધણીએ કીધું કેમ ખાલી આવી?
ઘરે
તારે કે ના પાડે નથી સાસ,
નથી કસાય, વારો નથી.
વારો નથી એમ કીધું. કાંઈ વાંધો નહીં. તો ઓલા મહેમાન સાંભળી ગયા, ભાઈઓ ઘરમાં જે હશે એ હળદર ખાવું અને વૈયા જાઓ, શેરી બાજુ પાણી પીને વૈયા જાઓ, મોજ કરો. તારે ઓલા ગોબરા નાખમાં લ્યાહોડા પડી ગયા, ઓહો હું દબળો તારે ને, પણ મારી દેવ નબળો નથી,
સબાશ,
હું નબળો છું,
હું દુબળો છું,
મારી દેવ દુબળી નથી. મહેમાન વયા ગયા તારે મેલડીની કાળ સાળ વકરાળ થઈ ગઈ આ દાઢાળી. આ રાતના 1 વાગે ગુજારણ થાય ને આ ઉતરી મારા ગોબરા તારે હું તો શોખ જાગશો? મને જાગવું છે, હું તો નથી જાગતો નહીં. હું કહેવાનું બોલ, તારે મારું રહેવું છે કે તારા ભાઈઓનું રહેવું છે? હું જવાબ દેવો?
હું જાણો
હું જાણો હોશિયાર કરીએ મારે તો તારું રહેવું છે,
મારા ભાઈઓના ઘરે.
ભાઈઓ નથી રહેવું,
સબાશ, છોડવી તો નથી જ.
મારે તારું રહેવું છે. તારે કે મારા તણે બોલશે. હજી તને કહું છું આ બીજી વખત ગોબરા તો સમજી જા, મારું રહેવું છે કે તારા ભાઈનું રહેવું છે? મારે તારું રહેવું છે. ત્રીજી વખતે પૂછ, તારે કહું હું જા.
આ રાતના 1 વાગે દાઢાળી હતી ને, આ નાગણ બની, નાગણ બની અને શારે ભાઈઓના ઘરે બ્યાહું હતું ને, ત્યાં જઈને ડસી ગઈ.
શેરીને ઉડાડી.
હાહાકાર બોલી ગયો, પ્યાહું મરી ગયું, પ્યાહું મરી ગયું.
શેરી એ કરી
ગોબરો જાણ કહો
ભારે કરી.
ભરે કરી. મારી મેલડી કહેવાય તો નહીં.
ન્યાય વાંધો પડ્યો ગોબરાને.
આ વાતનો તારે ન કાઢજો, હું વાત હું કરી જાઉં છું. હાહાકાર પડી ગયો. કાર્ય બધું થઈ ગયું, ભાઈઓ બધા દુજાણા બંધ થઈ ગયા, ખમર વળવાણ હાલતા હતા. એ અઠવાડિયું 15 દી થયું કે માથે મહિનો ગયો હોય, એ તો એક જોગમાયા જાણો. વળી પાસે આવી, બોલ મારા ગોબરા, મારું રહેવું છે તારા ભાઈઓનું રહેવું છે? મારે તો તને એક વખત ન કીધું, મારે તારું રહેવું છે, મારા ભાઈઓનું નથી રહેવું. વિચાર કરી લેજે, હું મેલડી છું, હું મેલડી છું.
હજી વિચાર કરજે, હું મેળો બોલું છું કે
મારે તો તારું રહેવું છે, મારું રહેવું છે તારે ઘા ઠીક લે હુઈ જા. આ મઢમાલી કાળી નાગણ થઈને ઉતરી. સારે એના ભાઈ હતા ત્યાં ડસી ગઈ, સારે એને મારી નાખી, છોડી ન રવા દીધા. કારણ કે સાસ નો આપી મેલડી કે મારા મહેમાન હતા, તારા નતા. મારા મહેમાન પૂછ્યા થાય. હાશી વાત
અહીંથી આપ્યું છે ગોબરે
આપ્યું છે ગોબરાએ, પણ મહેમાન શું કીધું ગોબરાએ?
કે મેળો જ ના આપણા નથી.
મેલડીના મહેમાન છે, આપણા નથી. મહેમાન મારા હતા, તારા નહોતા.
હા,
તે મને ભળાવ્યા હતા, મારા મહેમાન પૂછ્યા જાય. હવે લાશું પડ્યું છે, ગામ ભેળું થઈ ગયું, ગોબરો સીમાડે પડ્યો છે. તારે એના ભાઈ કે ભાઈ, ભાઈનો ભાઈ આવ્યા સિવાય ઉપાડાય નહીં આપણે. હે, એનો ભાઈ આવ્યા સિવાય આપણેથી ઉપાડાય નહીં.
બરાબર હલવા પાછું.
ગામ આવ્યું ને ગોબરભાઈ, હા, આ કપડ કથા બહુ લાંબી છે, ટૂંકમાં લાવું છું.
હા, તો સમજાય ગયું.
ગોબરભાઈ તારા ભાઈ એ ગયા છે. હું તો કહ્યું તો હમણાં કહો મેં ભાઈ કરી, તું હાલ કે ભાઈ ગમે એમ તો તારા બાપના દીકરા છે.
ખંભા ફાળીઓ નાખીને હાલ તો થયો. તા મેલે આડે આવીને ઊભી રહી, મેં તને ના નથી પાડી.
ભાઈનું રહેવું છે, મારું રહેવું છે.
તને મેં પેલું કીધું છે, મારું રહેવું છે કે તારા ભાઈનું રહેવું છે?
એવું તને સમજાવ્યો છે.
તને પેલો સમજાયો છે.
હું જવાબ દે?
તો મારી ગામ આવ્યું મારા ગ્રામ તો તરક જા, કાન દેતો નહીં.
કાન દેતો નહીં.
કાંધ ન દેતો.
તોય બંધ.
તોય બંધ્યું હોય.
મેળના કામ.
સારું માડી.
કામ મેળના મોળા નથી હો ભાઈ.
હવે એ તમે જુઓ તો ગોબરભાઈ લુગડા ઉતારો, તારે ગામ ઉતારો ને. ગોબરભાઈ લુગડા ઉતારો, આવું ન કરાય. હાઈડ ન જોવાય. હે, હાઈડ ન જોવાય.
ગામ કહે.
ગામ કે તારે ગોબરાને એમ થયું કે ઓ મેલને જે કરવું હોય એ કરે, બાકી મારા બાપના દીકરા છે વૈયા ગયા.
લુગડા તો ઉતાર.
લુગડા ઉતાર્યા, જનોય પહેરી, ખંભો દીધો તા તો મેલડીને કાળ ઝાળ વકરાળ થઈ ગઈ. એક તો દાઢાળી હતી, મારી ના ઉપર ગયો. મારી ના હતી કે તું ખંભો કાંધ ન દેતો, એ કાન દીધો.
લુગડા ઉતારે ભલે ઉતારે, પણ ખાન નતું દેવું.
કાન નતું દેવું. એનો એકનો એક છોકરો રમતો હતો 18 વર્ષનો, ન્યા જઈને ડસી ગઈ. વિહામાં ગયા, ન્યાયના ગોબરાના હમાસાર મળ્યા કે ભાઈ તારો છોકરો યારું કરડી ગયો.
ભલે ઘર ગયો.
ગોબરો કહો કાળો ક્યાર કરી નાખી, મારા ચાર ભાઈઓ એ ગયા, મારી જોત એક હતી એ મેં ત્યાં લઈ લીધી, તને ગમ્યું નહીં ને?
એને તો ગમ્યું જ છે.
હા, કે એ તને ન ગમ્યું? મારી આ શરીફળ ન ફોડાય, આ શું છે? નાળિયેર ન ફોડ્યું, સરી માથું ફોડ્યું, લાવ મણી પીવા. તારે મેલડી આવીને ઊભી રહી. ધન છે મારા ગોબરા. પણ આ હું આમ હાથ કર્યો તો મોટી ગયો. તારે એ ઠાઠડીના બંધી મેળે તોડે. આપણે જરાક મેલડીની ભૂલમાં છે, નકર મેલડી નો આવે, બને નહીં.
બધા નહીં ભાઈ.
દેવનું થવું કેમ થવું?
એ શેરીમાં નથી પડ્યું.
શેરીમાં નથી પડ્યું.
પણ આવીને કે ને મારી કે આ તારી ભૂલ છે એમ.
પણ તો હું જોઈએ?
તો હું જોઈએ.
તો એનો પગ ચૂકીને પાણી ન પી.
આવીને વહી જા, પણ જવાબ નથી.